હજુ પણ વરસાદની આગાહી છે. આજે સત્યાવીસ તારીખે સાંજ સુધીમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ, અતિવૃષ્ટિ જેવા વરસાદો અનેક વિસ્તારોમાં નોંધાય.
જી.
દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાતની અંદર એક એક દિવસની અંદર અમુક વિસ્તારમાં પંદર પંદર ઇંચ વરસાદ.
હમ.
આમ તો આ રાઉન્ડ છે બહુ લાંબો ચાલવાનો છે. અરબ સાગરમાં પણ હવે કરંટ આવી ગયો છે.
હમ.
અરબ સાગરમાં પણ સિસ્ટમો બનવાનું ચાલુ થશે. એક થી આઠ તારીખ પૂર્ણ થાય ત્યાં સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદો નોંધાશે.
સુરેન્દ્રનગર, મોરબી, વાંકાનેર છે તેના અનેક વિસ્તારો છે, બોટાદના અનેક વિસ્તારો છે, જસદણ છે, કચ્છના રાપર સહિતના વિસ્તારો છે, ત્યાં સારા વરસાદની રાહ છે. તો આ આ વર્ષે ત્યાં ક્યારે સારો વરસાદ પડી શકે?
બેક ટુ બેક વરસાદની સિસ્ટમો છે બનતી રહે. સપ્ટેમ્બર મહિના દરમિયાન અનેક વરસાદના રાઉન્ડ આવશે. નદીઓમાં પાણી સામે નહીં, નદીઓ બે કાંઠે આવે એટલે આઠ દસ દિવસ ચોમાસું લાંબુ ચાલશે.
હમ.
મારા ગુજરાતના જે ખેડૂતો છે ને એના આશીર્વાદનો પ્રસાદ માનું છું.
જી. હાલ જોઈએ તો રાજ્યમાં છે તે અત્યારે મેઘરાજા છે તે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક રોકાઈ ગયા છે. વરસાદ છે તે અત્યારે ધીમી ધારે પડી રહ્યો છે. કહી શકાય વરસાદ સાવ બંધ નથી થયો, પરંતુ એક નવી સિસ્ટમ છે તે ફરી ગુજરાત તરફ આવી રહી છે અને હજુ પણ રાજ્યના એવા અનેક વિસ્તારો છે જ્યાં સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તો અનેક વિસ્તારો એવા છે કે જ્યાં સારા વરસાદ પડી ચુક્યા છે, ખેડૂતો છે તે ખુશહાલ જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં શું આગાહી છે તેને લઈને વાત કરવી છે. તે પહેલા આજે એક ખુશખબરી આપવાની છે. જે લોકો પરેશભાઈ ગોસ્વામીને નિત્ય સાંભળતા હોય છે, ખેડૂતો છે, તેમને કહી શકાય કે હરખ આ હરખ હરખમાં આવી જાય તે પ્રકારના આજે કહી શકાય એક સમાચાર આવ્યા છે. ખુશખબરી આપવાની છે કે આપણે સૌ જેમને સાંભળીએ છીએ, જેમની આગાહી મુજબ ચાલીએ છીએ, ખેડૂતોમાં જે હૃદયમાં વસે છે, કારણ કે ખેડૂતોના દરેક જે કહી શકાય કે એવા સમયમાં, કપરા સમયમાં હોય કે સારા સમયમાં, પરેશભાઈ ગોસ્વામી હંમેશા આગળ હોય છે અને તેમના કામના આજે પોખણા થયા છે અને તેમને એવોર્ડ આપવામાં આવ્યો છે. જાણીતા અભિનેતા શરમન જોશીના હસ્તે છે તેમને એવોર્ડ આપવામાં આવ્યો છે તેમના કામને લઈને અને બેસ્ટ વેધર એક્સપર્ટ તરીકે તેમને છે તે નવાજવામાં આવ્યા છે. તો તેને લઈને વાત કરવી છે અને ત્યારબાદ આગાહીને લઈને વાત કરવી છે. તો આવો પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર બાપુ.
પરેશભાઈ, જે રીતે જોઈએ તો આમ તો આપણે દરરોજ હવામાનની વાત કરતા હોઈએ છીએ અને લાખો લોકો આપને સાંભળે છે, પરંતુ કહી શકાય કે એક એવોર્ડ છે તે આપને મળ્યો છે અને જાણીતા અભિનેતાના હસ્તે મળ્યો છે. આમ તો ખેડૂતો દ્વારા અનેક જે કહી શકાય એવા એવોર્ડ મુજબ તમને મળી ગયા હશે, પરંતુ આજે તમને જે વધારવામાં આવ્યા છે, તમારા કામને વધારવામાં આવ્યું છે, શું એવોર્ડ છે, કઈ રીતે મળ્યો છે અને શું કહેશો એને લઈને, કેવું લાગે છે અત્યારે?
ચોક્કસથી સારું લાગે છે, પણ કૃપાલસિંહ બાપુ પહેલા તો સૌ પ્રથમ તો જે એવોર્ડ કહીએ કે જે કહીએ, પણ મારા ગુજરાતના જે ખેડૂતો છે ને એના આશીર્વાદનો પ્રસાદ માનું છું આને.
જી.
કેમ કે મારા ગુજરાતના ખેડૂતોના આશીર્વાદ વગર કોઈ વસ્તુ શક્ય નથી.
જી.
એટલે એવોર્ડ મને મળ્યો એના કરતા ગુજરાતના કિસાનોની આજે કે એનું સન્માન થયું છે.
હમ.
ગુજરાતના કિસાનો જેને પ્રેમ કરતા હોય એનું સન્માન થાય એટલે કિસાનોની કદર થઈ છે, આવું હું ચોક્કસ માનું છું.
જી બિલકુલ.
હવે આ જે એવોર્ડ છે એ એવોર્ડનું નામ છે ક્વોલિટી માર્ક એવોર્ડ, કે જે લોકો ક્વોલિટી વાળું કામ કરે છે એ લોકોને આ એવોર્ડ આપવામાં આવતું હોય છે.
જી. હમ. જી જી જી.
ત્યારે આ એવોર્ડની અંદર વિશેષ હું તમને જણાવું, જાણીને તમને ખૂબ આનંદ થશે.
હમ.
પહેલી વાત તો એ છે કે આ એવોર્ડ મને જે મળ્યો છે કયા લેવલે મળ્યો છે, પણ મારી સાથોસાથ આ એવોર્ડની અંદર જે આપણું ડિફેન્સ સેક્ટર છે, જે આર્મી છે, આપણી આર્મીની અંદર જે જવાનો માટે બંદૂકની ગોળી બનાવે છે, જે આપણે ઓપરેશન સિંદૂર થયું એમાં પણ જે એટેક કરવા માટે આપણે જવાનોએ જે મટીરિયલનો ઉપયોગ કર્યો, આ જે જવાનો માટે કામ કરે છે ને એ સંસ્થાને પણ મારી સાથે સાથે એવોર્ડ મળ્યો છે, અમને બંનેને મળ્યો છે.
જી જી બિલકુલ. વાહ. જી જી જી.
એટલે એટલે આજે આપણે કહી શકાય જય જવાન જય કિસાન, આ સૂત્ર અહીંયા સાબિત થઈ ગયું છે.
જવાન અને કિસાન. યસ.
કેમ કે એમને બી અને મને બંનેને એક સાથે, એ લોકો જવાનો માટે કામ કરે છે, હું કિસાનો માટે કામ કરું છું.
જી જી
જય જવાન જય કિસાન બંનેને એક સાથે એવોર્ડ મળ્યો છે, એટલે એ એક વિશેષ મારા માટે આનંદની વાત છે.
જી.
બીજા નંબરની અંદર ક્વોલિટી માર્ક એવોર્ડ છે એ આપણા ગુજરાતની અંદર નહીં, સંપૂર્ણ ભારતની અંદર ક્વોલિટી માર્ક એવોર્ડ આપને મળ્યો છે, એ પ્રથમ ઘટના છે.
વાહ.
આની પહેલા કોઈ પણ વેધર એક્સપર્ટને બીજા સેક્ટરોમાં મળ્યા હશે, પણ વેધર સેક્ટરમાં પ્રથમ એવોર્ડ આપને મળ્યો છે.
જી જી
અત્યાર સુધીમાં કોઈ વેધર એક્સપર્ટને આ એવોર્ડ મળ્યો નથી, એટલે મારા માટે ખૂબ આનંદની વાત છે.
જી
ખેડૂતોના જે રોજ રોજ મને આશીર્વાદ મળે છે, આશીર્વાદનો આજે મને પ્રસાદ મળ્યો એવું ચોક્કસ કહી શકાય. સાથે આ એવોર્ડની અંદર જે કાર્યક્રમ હતો બહુ ભવ્ય કાર્યક્રમ હતો, એની અંદર આમ તો ઘણા બધા નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા.
જી
એ સાથે આની અંદર જે ચીફ ગેસ્ટ જેને કહી શકાય કે જે આપણે શરમન જોશી છે, આમ તો થ્રી ઇડિયટ હોય, કોંગ્રેચ્યુલેશન્સ પિક્ચર છે, આવા બોલિવૂડના ઘણા બધા પિક્ચરોમાં જેની અભિનય કર્યો છે એવા શરમન જોશી હતા.
જી જી
એ સાથે અરવિંદ વેગડા કે જેનું ભલા મોટી રામા ભાઈ ભાઈ ગીત, એ ગીતથી ફેમસ થયા હતા એ અરવિંદ વેગડા હતા સ્ટેજ ઉપર.
જી
અને જેને આપણે સુંદર મામા તરીકે ઓળખીએ છીએ એ છે મયુરભાઈ વાકાણી, એ મયુરભાઈ વાકાણી પણ ત્યાં હતા.
જી જી
અને આજે આ એવોર્ડ જે કહી શકાય કે ગઈકાલે મને ક્વોલિટી માર્ક એવોર્ડ આપ્યો, એટલે વેધરની અંદર એ લોકો મારી ઉપર નજર રાખતા હતા. અને આ નજર છે એની અંદર પણ ક્યાંય ને ક્યાંય મીડિયાનો ફાળો છે, કેમ કે મીડિયા મને સતત જે વેધરની બાબતમાં બતાવે રાખીએ છે, એટલે એ લોકોએ વારંવાર ન્યૂઝની અંદર જોયું કે ભાઈ વેધર વિશે પરેશ ગોસ્વામી કામ કરે છે તો એનું કામ કેવું છે, ક્વોલિટી વાળું કામ છે કે શું છે.
જી જી
એને મારા ઉપર ઘણું બધું રિસર્ચ કર્યું, ઘણા લાંબા સમયથી રિસર્ચ ચાલતું હતું અને પછી એ કમિટીએ મારા વિશે રિસર્ચ કરીને એને એવું નક્કી કર્યું કે ખરેખર આ વ્યક્તિને આપણે જે આ હવામાન નિષ્ણાત છે એને આપણે ક્વોલિટી માર્ક એવોર્ડ આપવો છે.
જી
એટલે પછી મારું નામ સિલેક્ટ થયું, કોઈ મીડિયા પાસેથી ખબર નહીં મારા નંબર ક્યાંથી મેળવાય નહીં, પણ એ સંસ્થા તરફથી સીધો ડાયરેક્ટ મને કોલ આવ્યો, પરેશભાઈ અમે આ સંસ્થામાંથી બોલીએ છીએ, ક્વોલિટી માર્ક એવોર્ડનું આયોજન છે અને આ બે હજાર પચીસ ની અંદર તમારું પણ સિલેક્શન થયું છે અને તમને પણ એવોર્ડ મળવા પાત્ર છે.
જી હમ જી
એટલે આમ તો સરપ્રાઈઝ ગણી શકાય, સરપ્રાઈઝના રૂપમાં ડાયરેક્ટ કોલ આવ્યો.
જી
થોડીક વાર તો મને બી લાગ્યું હતું કે કદાચ કોઈ મિત્ર મંડળ આપણી મજાક કરતું હશે.
જી જી
સ્વાભાવિક રીતે મિત્રો ઘણી વખત મજાક કરતા હોય, મજાક કરતું હશે એવું મને લાગ્યું, પણ મેં વાત કરી લીધી.
હમ
પછી એમના નંબર સેવ કરીને મેં એના વોટ્સએપના ડીપી ને એનું આખું પ્રોફાઇલ જોયું, ત્યારે મને ખબર પડી કે ખરેખર આ લોકો બધાને એવોર્ડ આપે છે. અને આપણે ગુજરાતી જે ફિલ્મ અભિનેતાઓ હોય, હીરો હિરોઈન હોય, એને જે એવોર્ડ આપે છે ને, જે જીફા એવોર્ડનું આખું આયોજન થાય છે, હા, એ જ સંસ્થા છે આ ક્વોલિટી માર્ક એવોર્ડ, સેમ એ જ સંસ્થા છે.
જી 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 ઓકે.
એટલે એ લોકો તરફથી મને આ એવોર્ડ મળ્યો છે.
હમ
એટલે પેલા તો આ સંસ્થાનું પણ ખૂબ ખૂબ આભાર કે એમણે આપણી કદર કરી, મીડિયાનો આભાર કે એણે વારંવાર જે મારા વેધરના રિપોર્ટ હતા એ ચલાવ્યા અને જેના દ્વારા આ જીફા એવોર્ડની જે સંસ્થા છે એના નજરમાં મારો ચહેરો આવ્યો.
જી જી
અને વિશેષ આભાર છે અમારા ખેડૂત ભાઈઓનો છે.
જી
ગુજરાતના જે સાઠ લાખ ખેડૂત ખાતેદારો છે એનો પ્રેમ અને એના આશીર્વાદ, એના થકી આજે આપણે આ એવોર્ડ મળ્યો છે.
જી પરેશભાઈ, ન માત્ર આપના માટે પરંતુ સમગ્ર ગુજરાત માટે આ ગૌરવની ક્ષણ છે અને આપને જે એવોર્ડ મળ્યો છે તે માટે વાત ગુજરાતી અને વાત ગુજરાતીના તમામ દર્શકો મિત્રો તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન. અને પરેશભાઈ, હવે વાત કરવી છે વેધરની.
ધન્યવાદ.
આપણે જોઈએ હવામાનની અત્યારે તો અત્યારે જે ગુજરાતમાં વાતાવરણ જોવા મળી રહ્યું છે, આમ જોઈએ તો હજુ પણ પરેશભાઈ જે દર્શક મિત્રો કોમેન્ટ કરે છે તે મુજબ જોઈએ તો હજુ અનેક એવા વિસ્તારો છે જે સારા વરસાદની રાહ છે, તો ત્યાં સારા વરસાદો પડશે કે કેમ અને આગામી દિવસોમાં શું આગાહી છે પરેશભાઈ?
ચોક્કસથી કૃપાલસિંહ બાપુ, જોવા જઈએ તો આમ તો હમણાં જે આપણે આ વરસાદનો રાઉન્ડ આપણે પૂર્ણ થયો છે, જે સોળ થી ચોવીસ ઓગસ્ટનો હતો, આજે તારીખ થઈ ગઈ છે સત્યાવીસ ઓગસ્ટ.
જી હમ
જે સોળ થી ચોવીસ ઓગસ્ટમાં લગભગ કહી શકાય એસી નેવું ટકા વિસ્તારમાં વરસાદ આવ્યો છે.
જી
જો કે એમાં પંદર વીસ ટકા વિસ્તાર છે એ બાકાત પણ રહ્યા હશે, બિલકુલ વરસાદ નહીં હોય.
હમ
અને જે એસી નેવું ટકા વિસ્તારમાં જે વરસાદ પડ્યો છે બાપુ, એમાં બની શકે કે એમાં વીસ ટકા પંદર વીસ ટકા વિસ્તાર એવો હોય કે ત્યાં વરસાદ છે પણ ઓછો છે. કેવો વરસાદ કે અત્યારે જે ચોમાસું પાક છે એના માટે પૂરતો છે, પણ જે કુવા છલકાય એવો નથી.
જી જી યસ યસ બિલકુલ બિલકુલ.
એટલે આ પ્રકારની પરિસ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે, પણ હજુ પણ વરસાદની આગાહી છે.
હમ
આજે સત્યાવીસ તારીખે સાંજ સુધીમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે, તે એકત્રીસ ઓગસ્ટ સુધી ચાલવાનો છે.
જી હમ
જોકે આ રાઉન્ડ જે સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટનો રાઉન્ડ છે એની અંદર સૌરાષ્ટ્રમાં ફક્ત છૂટાછવાયા ઝાપટા જોવા મળશે.
હમ
સૌરાષ્ટ્રમાં બહુ તીવ્રતાની શક્યતાઓ નથી, પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાતની અંદર મધ્યમથી સારો વરસાદ છે એ મોટા ભાગના વિસ્તારમાં સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટમાં જોવા મળે તેવી પણ શક્યતાઓ છે.
હમ
ને એમાં પણ ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ તારીખ આ ત્રણ દિવસમાં આની તીવ્રતા સારી એવી જોવા મળે તેવું એક અનુમાન છે.
જી હમ જી
એટલે આ સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટનો રાઉન્ડ છે જે ઉત્તર મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે.
હમ
એ પછી એક થી આઠ ઓગસ્ટ, આમ તો એક થી છ ઓગસ્ટની અમારી આગાહી છે, પણ હું એડવાન્સમાં તમને કહી દઉં કે આમ તો આ રાઉન્ડ છે બહુ લાંબો ચાલવાનો છે.
જી હમ
એકત્રીસ તારીખે આટલા એરિયા કવર કરે એ પછી એક થી આઠ તારીખમાં પણ ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, એટલે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયાની અંદર સાર્વત્રિક વરસાદની પણ સંભાવનાઓ છે.
હમ
એમાંથી પહેલી તારીખથી જે વરસાદો ચાલુ થશે એ ધીમે ધીમે, પેલા શરૂઆત ધીમી હશે, ઓછા એરિયા હશે, પછી ધીમે ધીમે તીવ્રતા પણ વધતી જશે, વિસ્તારો પણ વધતા જશે અને એક થી આઠ તારીખ પૂર્ણ થાય ત્યાં સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદો નોંધાશે.
હમ
એટલે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પણ સારા વરસાદની શક્યતાઓ છે ને એ પછી પણ હવે બેક ટુ બેક વરસાદની સિસ્ટમો છે એ બનતી રહેશે, કેમ કે બંગાળની ખાડી તો આ વર્ષે ચોમાસું ચાલુ થયું ત્યારથી જ સક્રિય છે અને અરબ સાગરમાં પણ હવે કરંટ આવી ગયો છે.
જી હમ હમ
અરબ સાગરમાં પણ સિસ્ટમો બનવાનું ચાલુ થશે. ખાસ કરીને મારું એક વ્યક્તિગત એવું અનુમાન છે, લગભગ સાત અથવા તો આઠ સપ્ટેમ્બર દરમિયાન અરબ સાગરમાં સારી એવી સિસ્ટમ બની શકે છે.
હમ
જોકે એ સિસ્ટમ છે એ દક્ષિણ ભારતના માર્ગેથી પેલા તો જમીન ઉપર હશે, દક્ષિણ ભારતના માર્ગેથી તમિલનાડુ હોય, જે આપણે કર્ણાટક છે, કેરળના ભાગો કર્ણાટક થઈ અને અરબ સાગરમાં એક અસ્થિરતા પ્રવેશ કરશે અને એ અસ્થિરતાને અરબ સાગરનો કરંટ છે એ મજબૂત બનાવશે અને એ અસ્થિરતા છે એ સિસ્ટમમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે.
ઓકે હમ
એટલે સાત આઠ તારીખ આસપાસથી અરબ સાગરની સિસ્ટમોની પણ ચર્ચા ક્યાંય ને ક્યાંય માર્કેટમાં અથવા તો મીડિયામાં ચાલુ થાય તેવું ચોક્કસથી અનુમાન છે.
જી
એટલે એક થી જે આઠ સપ્ટેમ્બરનું સેશન છે એમાં તો વરસાદનો માહોલ હશે, પણ એ પછી પણ સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન અનેક વરસાદના રાઉન્ડ આવશે અને સપ્ટેમ્બર આખો અને ગુજરાતી માસ પ્રમાણે કહી શકીએ ભાદરવો, આ જે મહિના છે ગુજરાતી અને અંગ્રેજી, આની અંદર ચોક્કસથી સારા વરસાદો નોંધાશે.
જી હમ જી જી હમ પરેશભાઈ, જે રીતે જોઈએ તો સુરેન્દ્રનગર, મોરબી, વાંકાનેર છે તેના અનેક વિસ્તારો છે, બોટાદના અનેક વિસ્તારો છે, જસદણ છે, કચ્છના રાપર સહિતના વિસ્તારો છે, ત્યાં સારા વરસાદની રાહ છે. તો આ આ વર્ષે ત્યાં ક્યારે સારો વરસાદ પડી શકે છે?
કૃપાલસિંહભાઈ, સામાન્ય રીતે જોવા જઈએ તો આ તમે જેટલા પણ વિસ્તારના નામ જણાવ્યા છે બધા વિસ્તારો એવા છે કે જનરલી એમાં વરસાદની તીવ્રતા ઓછી જ રહે છે.
જી જી જી
જનરલી આમ દર વર્ષે, આ વર્ષની વાત નથી, તમે જે નામ જણાવ્યા ને તમામ પોઈન્ટ એવા છે.
જી જી જી
આટકોટ, જસદણ, વિછિયા, પાળિયાદ અને બોટાદના અમુક ભાગો, એ સાથે વાંકાનેર ને મોરબીના જે પાર્ટ છે અને સાથે કચ્છનો જે વાગડ વિસ્તાર કહીએ, જે આપણે ખડીર વિસ્તાર કહીએ, રાપર તાલુકો છે, આ તમામ વિસ્તારો છે.
યસ, બિલકુલ બિલકુલ. જી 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 જી
આ વિસ્તારો ગુજરાતના એવા પોઈન્ટ છે, ત્યાંની ભૌગોલિક સ્થિતિ એવી છે કે એ વિસ્તારની અંદર હંમેશા માટે વરસાદ દર વર્ષે ઓછો રહેતો હોય છે. એટલે આ વર્ષે પણ ઠીક છે કે આ રાઉન્ડની અંદર થોડો ઘણો જે ચોમાસુ પાકને રાહત મળે એટલા વરસાદો થયા છે.
હમ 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 હમ
કચ્છને બાદ કરતા કચ્છના રાપર તાલુકામાં તો ઘણા વિસ્તાર એવા છે કે એક છાંટોય નથી પડ્યો, પણ બાકીના જે વિસ્તારો મોરબી, વાંકાનેર હોય, જસદણ, વિછિયાના વિસ્તારો છે, એમાં જે આપણે સોળ થી ચોવીસ ઓગસ્ટમાં વરસાદો થયા છે પણ ખૂબ ઓછા થયા છે, ચોમાસુ પાકને રાહત મળે એવા થયા છે.
જી જી હમ જી
પણ હજુ પણ એક થી આઠ સપ્ટેમ્બરનું સેશન છે, એમાં એને પણ વરસાદની શક્યતાઓ છે. એ પછી પણ વરસાદો સપ્ટેમ્બર મહિના દરમિયાન આ વિસ્તારોમાં જોવા મળશે, પણ ખાસ કરીને એ વિસ્તારોમાં વરસાદ હશે એ માપે અને સામાન્યથી મધ્યમ હશે.
હમ
જે હમણાં આપણે અતિવૃષ્ટિ જેવા વરસાદો અનેક વિસ્તારોમાં નોંધાયા છે, એવી અપેક્ષા ત્યાં રાખવાની નથી કે એટલા ભારે વરસાદ પડીએ, પણ સામાન્યથી મધ્યમ વરસાદો છે એ સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન આ બાકી રહેલા વિસ્તારોને પણ લાભ આપે એવું ચોક્કસથી એક અનુમાન છે.
ઓકે હમ હમ પરેશભાઈ, આ વર્ષે ચોમાસું લંબાય તેવું લાગે છે અને ખાસ કરીને નવરાત્રીમાં પણ વરસાદ પડે તેની શક્યતાઓ કેટલી છે?
આમ તો બે હજાર અઢાર ઓગણીસ થી આપણે સતત જે વેધર સાયકલ ખોરવાય છે, જેને કારણે ચોમાસું લંબાતું આવે છે, દર વર્ષે પાછળના જે પોસ્ટ monsoon ના વરસાદો છે એ પણ આપણે જોવા મળે છે.
હમ
સેમ એવી જ રીતે આ વર્ષે પણ કદાચ વરસાદ લાંબા ચાલશે. પંદર સપ્ટેમ્બર પછી ગમે ત્યારે ચોમાસાની વિદાય થતી હોય છે. આ એક નોર્મલ આપણી તારીખ છે. જેવી રીતે આપણે બધાને ખબર છે કે ચોમાસાની શરૂઆત ગુજરાતમાં ક્યારે, તો કે પંદર જૂને.
જી જી બિલકુલ.
પંદર જૂન છે એ ચોમાસાની નોર્મલ તારીખ છે, ગુજરાતમાં એની શરૂઆત થાય છે.
હમ હમ હમ
પણ પંદર જૂનમાં ક્યારેક એક કે બે દિવસ આગળ કે પાછળ થતું હોય. એવી જ રીતે ચોમાસાની વિદાય છે પંદર સપ્ટેમ્બર આસપાસથી ગમે ત્યારે એની વિદાયની શરૂઆત થતી હોય છે. પણ આ વર્ષે મને એવું વ્યક્તિગત એવું લાગે છે કે લગભગ પચીસ સપ્ટેમ્બર આસપાસથી એની વિદાયની શરૂઆત થશે, એટલે આઠ દસ દિવસ ચોમાસું લાંબુ ચાલશે એ ચોક્કસ હું માનું છું.
હમ જી પરેશભાઈ, આમ તો જોઈએ તો ખેડૂતોને લઈને તમે સતત છે તે આગળ આવતા રહો છો, તો પરેશભાઈ ખેડૂતની જ વાત કરવી છે કે ખેડૂતોને અત્યારે કોઈ સમસ્યા છે કે કેમ, અને અમારા માધ્યમથી ખેડૂતોને શું સંદેશો આપશો?
ખેડૂતોને બે પ્રકારની સમસ્યા છે. આમ તો અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ સમસ્યા હોય. આપણું રાજ્ય પણ ઘણા બધા દેશોથી મોટું છે. ગુજરાત ખૂબ વિશાળ રાજ્ય છે અને ગુજરાત છે એની આ ભારત દેશની અંદર કહી શકાય ને કે આઝાદીની લડતથી લઈને તમામ જગ્યાએ ગુજરાતીઓનો સિંહ ફાળો રહ્યો છે.
હમ
આજે ઉદ્યોગ ધંધામાં પણ, વેપારમાં પણ આપણા ગુજરાતીઓનો ફાળો હોય છે. એવડું મોટું વિશાળ ગુજરાત છે, તો વિશાળ ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ સમસ્યાઓ હોય.
હમ જી
જે તમે હમણાં જે નામ જણાવ્યા હતા કે જ્યાં વરસાદ ઓછો છે એ વિસ્તારના ખેડૂતોમાં પણ અત્યારે સમસ્યાઓ છે.
હમ
કેમ કે હવે આગળ જો સારા વરસાદ ન પડે તો એને પછી આગળ શિયાળુ પાક છે, ઉનાળુ પાક છે એ ન થઈ શકે અને ખેતીની અંદર આવક ઘટી શકે.
હમ હમ
એટલે એ સમસ્યા છે એ આ વિસ્તારની છે. બીજા નંબરમાં અમુક વિસ્તાર એવા છે કે જ્યાં અતિવૃષ્ટિ થઈ ગઈ, એમાં પણ જે આપણે ગયા સેશનમાં જે વરસાદો પડ્યા એમાં ઓગણીસ ને વીસ તારીખ આ બે દિવસ એવા હતા કે એમાં અતિ તીવ્રતા સાથે વરસાદ પડ્યા.
જી
એક એક દિવસની અંદર અમુક વિસ્તારમાં પંદર પંદર ઇંચ વરસાદ નોંધાયા છે. તો એ વિસ્તારોની અંદર જે ખેતી પાકો હતા, જેમાં મગફળી હોય, કપાસ હોય, તુવેર હોય, આ પાકોને ખૂબ મોટું નુકસાન છે.
જી
આમ તો ખેડૂતના હાથમાં કશું આવે એમ નથી, એટલું મોટું નુકસાન છે.
હમ
એટલે ચોમાસુ પાકને નુકસાન છે. એ સાથે અતિવૃષ્ટિ હતી એટલે નદીઓમાં પાણી સામે નહીં, નદીઓ બે કાંઠે આવે, નદીના વેણ છે એ બદલાણા, એટલે પાણીનો જે ઓવરફ્લો હતો જેને કારણે ખેડૂતોના ખેતરો પણ ધોવાઈ ગયા છે. એટલે ચોમાસુ પાક તો ફેલ ગયો, પણ સાથે ખેતરો ધોવાઈ ગયા, ખેતરની માટી પણ પાણી છે તાણીને જતું રહ્યું.
જી
એટલે આ પ્રકારની નુકસાની પણ સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર જોવા મળી રહી છે.
હમ
એટલે બધી અલગ અલગ પ્રકારની નુકસાની છે. એટલે આમ તો આશા રાખીએ કે આની અંદર ઘણી બધી ગવર્મેન્ટની યોજના હોય, ખેડૂત અત્યારે દેવામાં ડૂબેલો છે અને ખેડૂતને જો આ નુકસાની છે, હવે આ નુકસાનીમાંથી ખેડૂતને ઉપર આવવું હોય તો ખેડૂત પાસે એટલું બજેટ ના હોય કે આમાંથી ઉભરી શકે ને આ પોતાના ખેતરો રિપેર કરી શકે અથવા તો આ પાક ફેલ ગયો એની નુકસાની ભોગવી શકે.
જી હમ
એટલે યોજનાના જે લાભ મળતા હોય છે એ યોજનાના લાભ પણ સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે ખેડૂતોને આપવા જોઈએ, જેથી કરીને ખેડૂત આ નુકસાનીમાંથી બહાર આવી શકે. અને જે નવું વાવેતર કરવામાં આવશે હવે પછી, કેમ કે આ ચોમાસું પૂર્ણ થશે તો શિયાળુ પાકમાં નવું વાવેતર કરવામાં આવશે, તો નવા વાવેતર માટેની બિયારણ, ખાતર, દવા કોઈ વસ્તુ છે એના માટે નવું કર્જ ન કરવું પડે, એ માટે તેને સરકારશ્રીએ ધ્યાનમાં લીધા જેવી બાબત છે.
જી
એટલે અતિવૃષ્ટિને કારણે પણ નુકસાન છે અમુક વિસ્તારમાં અને અમુક વિસ્તારમાં ઓછા વરસાદને કારણે નુકસાન છે. કૃપાલસિંહભાઈ.
જી તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર અને ફરી ફરીને ખૂબ ખૂબ અભિનંદન પરેશભાઈ. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે આપણી સાથે વાત કરી છે તે મુજબ હજુ પણ કહી શકાય કે સારા એવા વરસાદ છે તે આવી રહ્યા છે અને ખેડૂતના સુખ દુઃખમાં સાથી તરીકે હંમેશા આગળ રહેતા એવા પરેશભાઈ ગોસ્વામી છે. એ ખેડૂતોની પાક છે અને ખેડૂતોની પાઘના છે તે પોખણા થયા છે અને સમગ્ર ગુજરાત માટે આ ગર્વોન્નતની ક્ષણ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.